મહાશિવરાત્રી નિમિત્તે ધમાકેદાર ઓફર લઈને આવી રહ્યું છે અમિત મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, આરુસી પ્લાઝાની બાજુમાં, કડી રોડ, નંદાસણ. અમિત મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સમાં મળતી વસ્તુ: દરેક કંપનીના એન્ડ્રોઇડ મોબાઈલ, ફાઇવ જી અને mobile accessories, L E D smart T V, fridge, ઘરઘંટી, વોશિંગ મશીન, એસી, કુલર, પંખા, ઇલેક્ટ્રિક ગીઝર, ઇલેક્ટ્રિક સગડી, ઇસ્ત્રી, મોટી ટોર્ચ બેટરી, હોમ થિયેટર, મોટા સ્પીકરો, આમ ઇલેક્ટ્રોનિક્સને લગતી તમામ વસ્તુઓ ગેરંટી અને વોરંટીવાળી મળશે. શહેર કરતાં વ્યાજબી ભાવે. જે ભાઈ એક હજાર રૂપિયાની ખરીદી કરશે તેને એક આશ્વાસન ઇનામ આપવામાં આવશે અને દસથી વીસ હજાર રૂપિયાની ખરીદી કરશે તેને મોટી ગિફ્ટ આપવામાં આવશે અને દર મહિને અલગ અલગ ગિફ્ટો અને આશ્વાસન ઇનામ તો આપવામાં આવશે જ. તો રાહ શેની જુઓ છો? મારા બારપટ્ટી સમાજના પ્રજાપતિ ભાઈઓ બહેનો, આજે જ મુલાકાત કરો. અમિતભાઈ પ્રજાપતિ, આખજવાડા, હાલ નંદાસણ. મોબાઈલ નંબર સિત્યાસી આઠસો આઠ ચોર્યાસી છસો નવ્વાણું. રિપોર્ટર અરવિંદ પ્રજાપતિ, ખેરવા.
અમિત પ્રજાપતિ. અમારે ત્યાં તમામ પ્રકારના મોબાઈલ, ફાઇવ જી, એન્ડ્રોઈડ તથા લેપટોપ, ટેબ્લેટ, પંખા, કુલર, ફ્રીજ, એસી, ઘરઘંટી, ગીઝર, મિક્સર, વોશિંગ મશીન, ઇસ્ત્રી, grinder, sandwich maker, juicer, torch, home theatre, electric સગડી, મોટા સ્પીકર, ટીવી, એલઈડી તથા તમામ વસ્તુઓ મળી જશે. જે ભાઈઓ બહેનોએ વિડીયો શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરીને આવશે તેને હજાર રૂપિયાની ખરીદ ઉપર એક ગિફ્ટ આપવામાં આવશે. દર મહિને અલગ અલગ ગિફ્ટ આપવામાં આવશે. આજે જ મારો સંપર્ક કરો, અમિત પ્રજાપતિ. મારો નંબર છે સિત્યાસી એંસી અઠ્યાસી છેતાલીસ નવ્વાણું.
ઓકે મિત્રો, અમિતભાઈ આપણને જણાવી દીધું કે દરેક વસ્તુ ઉપર એક હજાર રૂપિયાની વસ્તુની ખરીદી કરશે તો નાના મોટી ગિફ્ટ આપવામાં આવશે.